અમદાવાદમાં 9મી 12 જાન્યુઆરી દરમિયાન પ્રીમિયર ડિઝાઇન ફેસ્ટિવલ યોજાશે, જેમાં ડિઝાઇન લીડર્સ અને જાણીતા નિષ્ણાતો હાજર રહેશે. The Institute of Indian Interior Designers Ahmedabad Regional Chapter ઈ ધ પલ્સને હોસ્ટ કરવા માટે તૈયાર છે. 9મી 12 જાન્યુઆરી દરમિયાન વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે સાંજે 5 વાગ્યાથી આ પ્રીમિયર ડિઝાઇન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ છે. આ ઇવેન્ટ ડિઝાઇનના ભવિષ્યના વ્યાપક સંશોધન માટે સમગ્ર પ્રદેશમાંથી ડિઝાઇન વ્યાવસાયિકો, વિદ્યાર્થીઓ અને ઉત્સાહીઓને એકસાથે લાવશે. આ ફેસ્ટિવલમાં trade expo, knowledge seminar, workshop અને ઇન્સ્ટોલેશનની સિરીઝ પણ છે, જે સહકાર અને શીખવા માટે એક અજોડ પ્લેટફોર્મ પ્રદાન કરશે.
The Institute of Indian Interior ડિઝાઇનર્સની ઉદ્ઘાટન આવૃત્તિની theme "The Future of Design: In the Cusp of a Revolution" છે, જે આજે ક્ષેત્રને આકાર આપી રહેલા સૌથી વધુ મહત્વના મુદ્દાઓ અને નવીનતાઓને સંબોધિત કરે છે. 4 દિવસીય ઇવેન્ટમાં ડિઝાઇનર્સ પેવેલિયન, ક્રાફ્ટ્સ પેવેલિયન, અવકાશી અને કલા સ્થાપનો અને ડીપલ્સ ઓનર્સ એવોર્ડ શો જેવા વિવિધ ઘટકોનો સમાવેશ કરાયો છે, જે સમગ્ર પ્રદેશમાં ડિઝાઇનમાં અસાધારણ કાર્યની ઉજવણી કરે છે.
હું આર્કિટેક્ટ દેવદત્ત પંડ્યા છું. અત્યારે કરન્ટલી ટ્રિપલ આઈડી સંસ્થાનો ચેરપર્સન છું અને આ 3.5 દિવસની ડિઝાઇન ફેસ્ટિવલ, જેનું નામ અમે ડી પલ્સ આપેલું છે, જે 9, 10, 11, 12 જાન્યુઆરીએ સાયન્સ સિટી વિજ્ઞાન ભવનમાં થઈ રહ્યો છે. આ ફેસ્ટિવલની અંદર ટ્રેડ શો, નોલેજ સિરીઝ, સ્ટુડન્ટ્સના પેવેલિયન્સ, ડિઝાઇનર્સના પેવેલિયન્સ, સ્પાશિયલ ઇન્સ્ટોલેશન્સ અને અવોર્ડ શો, બધું જ એક જ જગ્યાએ કલ્મિનેટ થઈ રહ્યું છે. આ ઇવેન્ટની અંદર અમે લોકો નેશનલ અને ઇન્ટરનેશનલ ડેલિગેટ્સ આવી રહ્યા છે. એશિયા પેસિફિક કન્ટ્રીઝના ટોટલ 31 ડેલિગેટ્સ આવી રહ્યા છે અને પાન ઇન્ડિયા લેવલથી લગભગ 90 ડેલિગેટ્સ આવી રહ્યા છે. સમગ્ર અમદાવાદ તથા ગુજરાતના દરેક લોકોને, જે ડિઝાઇન ફિલ્ડને અને ઇન્ટિરિયર ડિઝાઇન ફિલ્ડને ફોલો કરે છે, એને અર્જ કરીશ કે આ ફેસ્ટિવલની અંદર એ લોકો ચોક્કસ આવે અને આનો પાર્ટ બને. Thank.